Shri Ram sea swimming club Porbandar દ્વારા સમુદ્ર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા વર્ષોથી યોજાઈ રહેલ આ સમુદ્ર તરણ સ્પર્ધાને સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાની પણ માન્યતા મળી હોવાથી ગત વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ દિલ્હી ખાતેથી ફેડરેશનની ટીમ પોરબંદરમાં યોજાયેલ આ તરણ સ્પર્ધાને ઇન્ટરનેશનલ નિયમો મુજબ જજ કરી રહ્યા છે. દેશભરના અલગ અલગ અગિયાર રાજ્યોમાંથીને બારસો કરતાં વધારે સ્પર્ધકો આ તરણ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. પ્રથમ દિવસે નેશનલ લેવલની દસ કિલોમીટર તેમજ પેરા સ્વિમરો માટે પાંચ કિલોમીટરની સ્પર્ધા યોજાઈ હતી. આ તરણ સ્પર્ધા દરમિયાન કોઈ દુર્ઘટના ન સર્જાય તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારતીય નેવી, કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ તેમજ એકસો આઠ સહિત સ્થાનિક માછીમારો દ્વારા પણ સતત રેસ્ક્યુ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે.
આપને જણાવતા મને આનંદ થાય છે કે ટ્રાયથોલોન swimathon ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ શરૂ થઈ ગઈ છે. ટ્રાયથોલોનનું શરૂ થઈ ગયું છે અને swimathon ચાલુ થઈ ગઈ છે અને આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. ટ્રાયથોલોનમાં પંચ્યાસી લોકોએ જેવાએ ભાગ લીધેલો છે અને સ્વિમાથોનમાં તો બારસોની ઉપર પાર્ટિસિપન્ટ આવી ગયા છે. આની અંદર વિવિધ કેટેગરી છે, એક કિલોમીટર, બે કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર. અને સૌથી અગત્યની બાબત તો એ છે કે આની અંદર પેરા સ્વિમર્સ પણ પાર્ટ લઈ રહ્યા છે કે જેમને કોઈ પણ જાતની ચેલેન્જીસ હોય. લગભગ પચાસની ઉપર તો પેરા સ્વિમર પણ ભારતભરમાંથી આવ્યા છે. કુલ અગિયાર રાજ્યોમાંથી પાર્ટિસિપન્ટ આવ્યા છે. ખૂબ સારો પ્રતિસાદ છે અને આપણી swimathon જે પોરબંદરની છે એ ખૂબ પોપ્યુલર થઈ રહી છે. આમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વોટર સ્પોર્ટના વોટર સ્પોર્ટ્સના ડૉક્ટર રંજીતસિંહ શું રંજીતસિંહ સાહેબે આવ્યા છે. સ્વિમિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયાના સુબોધ સુલે સાહેબ પણ આવ્યા છે ઓફિશિયલ્સ તરીકે અને વર્લ્ડ ઓપન વોટર સ્વિમિંગ એસોસિએશનના જે ઇન્ડિયાના જે હેડ છે એ પણ અહીંયા આવેલા છે, સુરજીત સાહેબ. તો આમ કરીને આપણી swimathon જે છે એ ખૂબ વખણાઈ રહી છે, પ્રચલિત થઈ રહી છે અને બધા ખૂબ આમાં પાર્ટ લેતા હોય છે ને એનો આપણને આનંદ છે. રેસ્ક્યુમાં Indian Navy, Indian Coast Guard, Porbandar નગરપાલિકા જે છે, હવે કે આપણે પોરબંદર મહાનગરપાલિકા કહીએ, અને મરીન કમાન્ડોઝ, આ બધાનો ખૂબ સારો સપોર્ટ મળે છે આપણને. આપણી swimathon જે છે એ જૂનામાં જૂની છે. આપણે પોરબંદર ચોરવાડની તો હતી જ, એ તો લોંગ ડિસ્ટન્સ સ્વિમિંગ છે, વર્ષોથી ચાલેલી છે, ચાલતી રહી છે. પણ આપણે જ્યાં માસ પાર્ટિસિપેશન હોય, જ્યાં આટલા બધા પાર્ટિસિપેન્ટ હોય અને જુદી જુદા ડિસ્ટન્સની ઇવેન્ટ હોય, મને એવું હું મારું એવું માનવું છે આટલું કન્સિસ્ટન્ટલી ઇન્ડિયામાં આપણી પ્રથમ છે કે જે અત્યારે ત્રેવીસ વર્ષથી સતત એકધારી ચાલે છે અને ધીમે ધીમે ડિસ્ટન્સીસ વધારતા વધારતા અત્યારે આપણે એક કિલોમીટર, બે કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરની આવી વિવિધ કોમ્પિટિશનો છે. એમાં એક કિલોમીટરમાં એજ ગ્રુપ પણ હોય છે કે જેની અંદર છથી ચૌદ વર્ષ, છથી દસ વર્ષના બાળકો, દસથી ચૌદ વર્ષના બાળકો, ચૌદથી ચાલીસના, ચાલીસથી સાઠ અને સાઠની એબોવ, એમાં આ બધી જુદી જુદી કેટેગરી પણ આપણે રાખીએ છીએ લેડીઝ અને જેન્ટ્સની. આવી રીતે આપણે જેટલી રીતે વિવિધતામાં લઈ આવી શકીએ એટલી વિવિધતા આપણે લઈ આવતા હોઈએ છીએ.
મહદઅંશે તરવૈયાઓ જ્યારે ઘૂઘવતા સમુદ્રમાં તરે છે ત્યારે થોડે અંશે તેઓમાં ડર રહેતો હોય છે, ત્યારે પોરબંદરમાં તો બાળકોથી લઈ વૃદ્ધ સુધી તમામ વયના લોકો દરિયા સાથે બાથ ભીડતા જોવા મળ્યા હતા. પરંતુ પોરબંદરમાં આયોજિત આ સ્પર્ધામાં ન માત્ર શારીરિક રીતે સજ્જ સ્પર્ધકો પરંતુ પેરા એટલે કે દિવ્યાંગ સ્પર્ધકોએ પણ દરિયા સાથે બાથ ભીડી પોતાના મજબૂત મનોબળનો પરિચય આપ્યો હતો. થોડા વર્ષો પૂર્વે પોરબંદરમાં ફરજ બજાવી ચૂકેલ અને હાલ વડોદરા જિલ્લામાં ફરજ બજાવતા police inspector H L Ahir પણ દર વર્ષની જેમ આ વખતે પણ સ્પર્ધામાં ભાગ લઈ યુવાનોને પણ પ્રોત્સાહન આપતા જોવા મળ્યા હતા. તેઓએ યુવાનોને પ્રેરણાત્મક સંદેશ આપતા જણાવ્યું હતું કે યુવાનોએ અન્ય નશા કરવા કરતાં સ્પોર્ટ્સનો નશો કરવો જોઈએ, જેનાથી શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત રહી શકાય છે.
दो इवेंट लिए और मैंने पाँच किलोमीटर अभी हाल ही में कंप्लीट करे हैं। पोजीशन का अभी पता नहीं है, थोड़ी देर में पता चलेगा। और कल भी मेरी एक किलोमीटर की इवेंट है। और मैं shreeramswimmingclub की तरफ से जब से ये शुरू हुआ है यहाँ इवेंट porbandar में, मैं तब से आज दिन तक मतलब हर साल मैं ये कंपटीशन के लिए आता हूँ और मुझे बहुत मज़ा आता है इस इवेंट में। नहीं, porbandar का जो सी है, पानी है, बहुत क्लियर है, एकदम साफ। जैसे मुंबई में हम देखते हैं तो थोड़ा एक मतलब गंदा पानी है, तो यहाँ एकदम क्लियर पानी और नीचे जैसे अपना स्विमिंग पूल में जैसा पानी मिलता कुल मिला के वैसा पानी यहाँ है। अभी मैं मैंने दो हज़ार अठारह में इंग्लिश चैनल किया है और दो हज़ार उन्नीस में कैडलिना चैनल जो अमेरिका में है वो किया है। छत्तीस किलोमीटर का हम चार स्विमर पैरा स्विमर मिलकर किया था, जो ये वर्ल्ड रिकॉर्ड है दुनिया में, अभी तक पैरा में किसी ने नहीं किया है ये चीज़, ये दो चैनल। आगे का सर बस ये हर साल तो जैसे हम, हमारा एक सपना रहता है हर साल कब ये वापस इवेंट आए porbandar की और हम पार्टिसिपेट करें। और इस बार मेरे मतलब राजसमंद से मैं जहाँ पे मैं स्विमिंग सिखाता हूँ वहाँ से बाईस से तेईस लोग हम मतलब खिलाड़ी जो खिलाड़ी लेके आए हैं यहाँ पे, वो वो सभी पार्टिसिपेट करें। कोई एक किलोमीटर में, कोई दो में, कोई पाँच में, ऐसे सब में।
આ પ્રકારની સમુદ્ર તરણ સ્પર્ધા આપણે ત્યાં ખૂબ જ મર્યાદિત પ્રમાણમાં યોજાઈ રહી છે, ત્યારે પોરબંદરની શ્રી રામ seaswimmingclub દ્વારા જે રીતે છેલ્લા વર્ષોથી સમુદ્ર તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે તે બિરદાવવા લાયક છે. ત્યારે આજના મોબાઈલના યુગમાં યુવાનો જ્યારે સ્પોર્ટ્સમાં ઓછો રસ દાખવી રહ્યા છે ત્યારે આવા એડવેન્ચર સ્પોર્ટ્સ તરફ યુવાનો વળે તે માટે સરકાર પણ આવી તરણ સ્પર્ધાને પૂરું પ્રોત્સાહન આપે તો ચોક્કસ તરવૈયાઓ તેમની પ્રતિભા બતાવવાની તક મળી શકે તેમ છે. તો સાથે જ યુવાનોએ તરણ કૌશલ્ય શીખવી શકે તેવા સ્વિમિંગ કોચની પણ porbandar સહિતના સ્થળે નિમણૂક કરવામાં આવે તો વધુ યુવાનોને સ્વિમિંગ શીખવાનો લાભ મળી શકે તેમ છે.
આજ રોજ મેં બે કિલોમીટર swimathonમાં ભાગ લીધો છે અને કાલે મારે પાંચ કિલોમીટરની seaswimming competition છે. અહીંયા શ્રી સ્વિમિંગ shreeramswimmingclub છે, એમાં હું અહીંયા પોરબંદરમાં પાંચ વર્ષ મેં નોકરી કરી, એટલે ઓર્ગેનાઇઝરને બધા ઓળખું છું અને એમનું આયોજન સારું હોય છે, બધી ફેસિલિટી સારી હોય છે. એટલે હું આમ તો બે હજાર બે અગિયારમાં ધોરણમાં આમ તો સ્વિમિંગ ચાલુ કર્યું હતું, શીખ્યો હતો. પછી ત્યારે હું ક્લબ લેવલમાં કોમ્પિટિશનમાં ભાગ લેતો અને ડિસ્ટ્રિક્ટ લેવલમાં ચેમ્પિયન બન્યો હતો. ત્યારબાદ અંબાજીમાં ખેલ મહાકુંભ થઈ હતી, એમાં મેં પહેલી વાર ભાગ લીધો તો એમાં ત્રણ ગોલ્ડ મેડલ લાવ્યો. પછી સુરત મારી બદલી થઈ બે હજાર બારમાં, ત્યારથી હું પ્રોફેશનલ સ્વિમિંગ ચાલુ કરી દીધું. તો અત્યાર સુધી મેં નેશનલમાં અઢાર મેડલ મેળવ્યા છે. પછી રનિંગ, સ્વિમિંગ, વોલીબોલ, ફૂટબોલ એમ કરીને મેં અલગ અલગ ગેમમાં ભાગ લઈ દોઢસો જેવા મેડલો મેળવ્યા છે. પોરબંદરનો દરિયો તો એકદમ સરસ છે અને આયોજન બી વર્ષોથી કરવામાં આવે છે. એક્સપિરિયન્સ એમને ચોવીસ એક વર્ષનો છે, એટલે સરસ આયોજન કરવામાં આવે છે એમના દ્વારા. બધી ફેસિલિટી સારી મળે છે બધામાં. યુવાનોને હું એ સંદેશો આપવા માગું છું કે તમે કોઈ નશો કરો નહીં. નશો કરવો હોય તો તમે કોઈ સ્પોર્ટ્સનો નશો કરો, કારણ કે સ્પોર્ટ્સમાં તમે નશો કરશો તો તમે આગળ આવશો અને તમારું શરીર સારું રહેશે, તમારું મગજ સારું રહેશે. છોકરાઓ સ્ટડીમાં જે પાછળ રહી જાય એનું કારણ એ જ છે કે એ લોકો કોન્સન્ટ્રેટ નહીં કરી શકતા. એટલે આમાં તમે સ્પોર્ટ્સમાં તમે ભાગ લો તો તમે કોન્સન્ટ્રેટ કરી શકો, તમારું શરીર સારું રહે, તમારું માઇન્ડ સારું રહે અને પછી તમે સ્પોર્ટ્સમાં આગળ હો તો તમે ભણવામાં બી આગળ થાઓ છો. બધા એમ કહે કે ભણે એ ગણે નહીં, પણ એવું નથી. જે ભણે અને રમે એ બી સારું કરી શકે છે અને એ તો વધારે મારા મતે વધુ સારું કરી શકે.